વલસાડની ખટાણા પ્રાથમિક શાળામાંથી વિવાદ સર્જતા દ્રશ્યો સામે આવ્યા છે. વલસાડની ખટાણા પ્રાથમિક શાળામાં અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓથી આચાર્ય દ્વારા લોખંડના પાઇપ ઉચકાવાતા હોવાથી વિવાદ સર્જાયો છે. સાથે આ સમગ્ર બનાવમાં વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ખટાણા ગામમાં આવેલી પ્રાથમિક શાળાના આચાર્ય વિદ્યાર્થીઓ પાસે લોખંડના પાઇપ ઉચકાવી રહ્યા હોવાનો વીડિયો સામે આવ્યો છે. વલસાડ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત આ શાળામાં હિંચકા અને અન્ય રમતગમતના સાધનોના લોખંડના પાઇપો દૂર કરવાના કામમાં શાળાના વિદ્યાર્થીઓથી મજૂરી કામ કરાવાતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આશ્ચર્યજનક વાત એ છે કે શાળાના આચાર્ય પણ આ સમગ્ર પ્રક્રિયામાં સામેલ હતા અને તેમણે વિદ્યાર્થીઓના કાર્ય માટે પ્રોત્સાહિત પણ કર્યા હતા. આ ઘટનાનો વીડિયો સામે આવતા સમગ્ર ઘટના ચર્ચાનો વિષય બની છે. શાળાના વિદ્યાર્થીઓ પાસેથી આ પ્રકારનું શ્રમ કાર્ય કરાવવું યોગ્ય છે કે નહીં તે પ્રશ્ન ચર્ચાના ચકડોળે ચડ્યો છે.